પ્રિયંક પ્રભુ ભરૂચમાં બેકરીમાં જ છે નહીં? બેકરીમાં જ છે ને? હમ. કેક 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 બનાવે છે, કેક બનાવે છે, સમજે? કેક બહુ સરસ ગળી લાગે, એમાં કલર ને ડિઝાઇન ને બધું હોય. Happy birthday to you.
આજે તો હેપી ફાધર્સ ડે છે એટલે ઓર્ડર ફૂલ. આજે હેપી ફાધર્સ ડે છે એટલે આજે ઓર્ડર ફૂલ, કારણ કે પેલા છોકરાઓ પપ્પાને એમ માખણ મારીને એ કરે તો પોકેટ મની જલ્દી છૂટે ને એમ, એટલે એવું કંઈક છે એમ.
શું કે છે?
આજે ફાધર્સ ડે છે એટલે હેપી ફાધર્સ ડે, તો બહુ કેક એટલે ઓર્ડર હોય એના.
હેપી ફાધર્સ ડે છે.
કેમ?
એટલે એમ કે છોકરાઓ પપ્પાને મસ્કા લગાવે એટલે પેલા પોકેટ મની જલ્દી છૂટે વધારે.
એટલે અમને ખબર નહોતી, ખબર નહોતી તો અમે હેપી બર્થડે બોલ્યા કે નહીં? અમને ક્યાં ખબર હતી હેપી ફાધર છે. અને હેપી ફાધર તો અહીં છે અને છોકરો તો કેક બનાવવામાં છે. પણ આમ કોઈ પ્રિયંક પ્રભુ માટે કોઈ સારી છોકરી શોધી કે નહીં? એની ઉંમર ખાસી થઈ નહીં હોય? પ્રિયંક પ્રભુની ઉંમર કેટલી? પચીસ તો ઉપર હશે ને? કેટલી? પાંત્રીસ? આમ લાગે નહીં, પાંત્રીસ લાગે નહીં, એકદમ યંગ લાગે, નાના લાગે. તો પછી છોકરી શોધી નહીં સારી?
ના પાડે.
ના પડે છે કેક બનાવવા સારું? આમ એને બધાને આઈડિયા નથી આવતો નહીં કે આમ ખરેખર એમ કે આપણી જે લાઈફ છે એનું સર્વોચ્ચ લક્ષ્ય શું એવું ખ્યાલ આવે? એ એટલે એ પોતે શું વ્યક્ત કરે? આપણે નહીં, એના અનુમાન નહીં, આપણું અનુમાન નહીં, એ પોતે શું વ્યક્ત કરે?
રાજી ખુશી છે એવું કેવું.
વ્યક્ત કરે કે આપણે ખરેખર એમ કે ઉત્તિષ્ઠત જાગ્રત પ્રાપ્ય વરાન નિબોધત એવું શ્રુતિ છે, ઉપનિષદ છે કે ઉઠો જાગો અને જે એ રહેલા છે અવશિષ્ટ, તો એનાથી એ એને જાણી લો એમ નિબોધત. તો એવી એને ખબર ખરી? નથી ખબર. એ કે નથી ખબર.
ના, ખબર તો હશે પ્રભુ.
અને ઉભો રહ્યો તો પરણવું પણ નથી અને ખબર પણ નથી, તો કેક બનાવવાની જ ખબર છે એવું થયું.
ફરજ ફરજ મેન છે એવું કે. સમાજ પ્રત્યે ફરજ, ઘર પ્રત્યે ફરજ મેન છે એવું કે. ફરજ ફરજ મેન, ફરજ મેન છે એવું કેવું છે.
એની એની ક્યાં ના ફરજ તો બધાને હોય.
આ અમારી ફરજ છે એટલે ત્યાં બેઠા છીએ. ફરજ તો અમે ક્યાં છોડી? છોડી રાજગુરુ કદી અમે ફરજ છોડી?
ના,
બધા ફરજ છોડી છોડી વયા જાય, પણ અમારી ફરજ અમે છોડતા નથી.
અખંડ છીએ.
કઈ ફરજ સાચી? એ વહી જાય તે ફરજ સાચી કે આ ફરજ સાચી? યુક્તેશ્વર ગિરિએ યોગાનંદને એવું કીધું કે જે પરમાત્માએ શ્વાસ આપ્યા છે તો એ એ શ્વાસ પરમાત્માના છે, તો એનાથી પરમાત્મા જ રહેવું જોઈએ. એ શ્વાસ જે પરમાત્મામાં નથી એ વિષયો ભોગોમાં વેડફી નાખવો જોઈએ નહીં. છે યુક્તેશ્વર ગિરી એવું યોગાનંદને કીધું કે શ્વાસ પરમાત્માના છે, તો એ શ્વાસ શ્વાસે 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 સમજે તો પરમ રંગ અવધૂતે એવું કીધું કે શ્વાસે શ્વાસે દત્ત નામ સ્મરાત્મન છે. શ્વાસે શ્વાસે દત્ત નામ સ્મરાત્મન, એમણે એવું કીધું. અને યુક્તેશ્વર આવું કીધું કે શ્વાસ તો પરમાત્માના છે, તો તો શ્વાસે શ્વાસે પરમાત્મા જ રહેવું જોઈએ. જેના શ્વાસ છે તો એ રહેવું સહજ છે. શ્વાસ પરમાત્મા છે, પરમાત્માના સ્પંદ છે. મહાસાગરના લહેર હોય તો મહાસાગર જ રહેવું જોઈએ, કારણ કે લહેર મહાસાગર છે, એટલે એ સહજ છે. લહેરે મહાસાગર એવું સહજ છે. પણ એણે બીજી ચિત્ર વિચિત્ર ઉથલ પાથલ જે સાગરમાં નથી મહાસાગરમાં, તો એ ચિત્ર વિચિત્ર ઉથલ પાથલમાં એને વેડફી નાખવું જોઈએ નહીં. તો અહીંયા પણ એમણે સાંભળેલું તો છે ને, નથી?
સાંભળેલું ફૂલ બધું.
રામકૃષ્ણ કથામૃત વાંચેલું છે અને યોગવાસિષ્ઠે સાંભળેલું છે. એ તો આ સાચું નથી એમ કે છે? તો શું કે છે? આ શું છે?
સત્ય સત્ય છે, સાચું બિલકુલ છે એવું કેવું સત્ય છે, સત્ય છે.
શું કે?
એમને પ્રભુનો તત્વબોધનો તો બિલકુલ પૂર્ણ સ્વીકાર છે અને બિલકુલ કોરી સ્લેટ છે. પણ શું છે કે ઘરમાં મધર અને દાદાને લોકો કદાચ પેલું એન્ટી બ્રેન વોશિંગ કર્યા કરે કે આ ઘર ચલાવવું પડે, આ બધું કરવું પડે, આ બધું નહીં કરીએ તો કેમ ચાલે.
તો સાચું જ છે, કોણ ના ના પડી? ચલો એક મિનિટ. વર્લ્ડમાં સમજાય છે કે નહીં? વર્લ્ડમાં સાત ખંડમાં આઠસો કરોડ છે ને, તો દરેક ઘર ચલાવતા હશે ને, પણ કોઈ આવું ઘર ચલાવતું હશે? શું નથી? અને એ આવું હોય, ખેંચમતાણી હોય કે નહીં? હું સતુસી હોય કે નહીં? આમ નહીં ને આમ ને આમ નહીં ને આમ ના, કાંઈ નહીં, સીધો જ, કાંઈ કીધા વગર જ. એ શું શું છે શું એ? કેમ ખાલી આમ આમ કરે હું વળે?
સાત ઘરના આઠસો કરોડ છે, તો દરેક ઘર ચલાવે છે, એ કેવું ચલાવે? અને એ ઘર ચલાવતાય નથી, પણ કોઈનું આવું છે? શું કમી છે બોલો?
તો અહમથી
તમે બહુ બહુ હોય ને કેટલા, અઢાર વીસ હોય, કેટલા હોય? ધારો કે કોઈ મોટો મિનિસ્ટર હોય અથવા કોઈ મોટો ઉદ્યોગપતિ હોય કે તમે જે કહેતા હોય, તો એના કેટલા હોય? એના મેમ્બર ઘરના કેટલા હોય? અઢાર વીસ? મોટો કેટલું? હા, તો અહીં ગમે એટલા આવો અને બધાને આનંદ મંગળ છે કે નહીં? તો શું ડિફરન્સ શું છે? અને બધા પાસે બધું છે, અહીં તો કાંઈ નથી. બધા પાસે બધું છે. ધારો કે પ્રિલિમિનરી લિવિંગ નેસેસિટીઝ, પ્રાથમિક જીવન જરૂરિયાત કયો તો અન્ન, વસ્ત્ર, રહેઠાણ, દવા દારૂ અને શિક્ષણ. તો અહીં તો કાંઈ નથી. હવે શું છે? What is the difference? અને તો કોઈને શાંતિ છે? અને અહીંયા પરમ શાંતિ છે કે નહીં? તો શું છે? સમજાતું નથી સારું, દેખાય તો છે કે ચાલો અહીં કાંઈ નથી અને ભગવાનના સંપૂર્ણ દર્શન ને ભગવાનનું સંપૂર્ણ આનંદ મંગળ અને હર હંમેશ રાત દિવસ. એનું કારણ શું? What is the difference? શું કારણ છે? અને બીજે બધે ઝપાઝપી છે કે નહીં? આમ એમ કે સારું સંસારમાં બધી મારામારી જ છે, એવું નથી કહેતા? એ એ કયા અર્થમાં કહે છે? મારામારી એટલે ફાઇટિંગ નહીં,
ખેંચાતા ખેંચાતા નહીં એમ હું હાથું કરું, હું જ હાથું.
અભાવો મટે નહીં, ઈચ્છા પૂરી થાય નહીં, એને મારામારી કહે. મારામારી જ છે એટલે પૂરું થતું જ નથી. અબજોપતિ હોય તો સોની અંદર નંબર નથી, અને અને સોની અંદર નંબર હોય તો કે દસની અંદર નંબર નથી, અને પાંચમો હોય તો કે પહેલો નથી. તો મારામારી નથી? મોટા થવાની મારામારી. તો અહમ જે નથી એ કદી મોટો થઈ શકે ખરો? સૌથી નાનામાં નાનો ન કહેવાય, છે જ નહીં એમ કહેવાય. અહમ સૌથી નાનામાં નાનો છે એમ ન કહેવાય. અનંત સાપેક્ષ, અનંતમાં છે જ નહીં. નહીં ખ્યાલ આવે. નાનામાં નાનો કેવો હોય તો બાળકનો કહેવાય, સમજાય? પછી એનાથી આગળ જવું પડે તો છે જ નહીં. જન્મ્યો ન હોય તો છે જ નહીં, અથવા મરી ગયો તો છે જ નહીં. તો કે તો અહીંયા કઈ રીતે આવું છે કે સર્વત્ર સદા સ્વયં સહજ, કંઈ કર્યા વગર, અનાયાસ, કંઈ કર્યા વગર ભગવાનના સંપૂર્ણ દર્શનને ભગવાનનું સંપૂર્ણ આનંદ મંગળ. સર્વ પરમાત્મા છે, આકાશથી પણ મોટો આખો અનંત પ્રકાશ છે.
અગર તો ભગવાન બધું રહ્યા છે તો કેવી રીતે? એ તો બધા જાણે છે કે ભાઈ એના વગર તો કાંઈ નથી, એમ જાણે છે. તો હું છે કેમ શાંતિ નથી અને અહીં કેમ પરમ શાંતિ? કાંઈ છે નહીં, કાંઈ નથી. ન ખબર પડે.
પૂર્ણ પૂર્ણ પૂર્ણની અનુભૂતિ અહીં અહીંયા ખાલી તેની અનુભૂતિ, બે અનુભૂતિ. પૂર્ણતાની એકદમ પૂર્ણ છે ને અહીંયા ખાલી પાની અનુભૂતિ. કોઈ ગમે તે એમ કે ખાલી પો,
ખાલી
ખાલીપાની અનુભૂતિ છે.
ખાલી પો
ખાલી સંભવ જ નહીં ને. પૂર્ણમાં ખાલી ખાલીપો ક્યાંથી આવ્યો?
તો એ ભ્રમ હોય ને પ્રભુ, શૂન્ય ભ્રમ, શૂન્ય શૂન્ય ભ્રમ ખરો ને,
પૂર્ણમાં ભ્રમ ભ્રમ ક્યાંથી આવ્યો? આ પૂર્ણ બ્રહ્મમાં ભ્રમ ક્યાંથી આવ્યો? સંભવે જ નહીં. આકાશમાં કાળું ટપકું કલંક સંભવે જ નહીં. એમ ચિદાકાશમાં અહમરૂપી કાળું ટપકું કલંક સંભવે જ નહીં. અને આ આ જે કીધું તો એને આકાશથી પણ સૂક્ષ્મ કીધું અને મનવાણીને અગોચર છે એવું કીધું, ઇન્દ્રિયોને પણ અગોચર છે. અને છતાં એ નથી અનુભવાતું એવું ન કહેવાય. જે અનુભવ ભ્રાંતિને અનુભવે છે એ અનુભવમાં ભ્રાંતિ નથી અને એ અનુભવ પરમાત્મા છે. અનુભવ અહમને અનુભવે છે, અનુભવ જગતને અનુભવે છે, પણ અનુભવ પોતે અહમ નથી અને પોતે જગત નથી. એટલે અનુભવમાં અહમ જગત નથી, તો એ કેવળ અનુભવ છે, તો એ જ કેવળ અનંત ચૈતન્ય પ્રકાશ પરમાત્મા છે. કેમ છે?
બહુ સૂક્ષ્મ છે પ્રભુ.
તો આવું જાહેર છે તો એ સૂક્ષ્મ કે
સહજ છે, બિલકુલ સહજ છે, સહજ છે, જાહેર છે,
સૂક્ષ્મ છે, જાહેર છે, બીજું બીજું છે જ નહીં.
એ પોતે
સૂક્ષ્મ સૂક્ષ્મ છે ને સાપેક્ષ છે. તમે સ્થૂળનો ભ્રમ હોય તો તમારે એને સૂક્ષ્મ કહેવું પડે, પણ એમાં સ્થૂળ કે સૂક્ષ્મ કે કારણ કે મહાકારણ એવા કોઈ ભેદના ભ્રમ છે જ નહીં. અને પોતે અનંત અખંડ અભેદ જ છે. આ રહ્યું, આ રહ્યું, આ
એ સત્ય છે પ્રભુ. માયાનો અવિદ્યાનો આડો એને પણ એક સંકેત
આ પણ એમાં ક્યાંથી આવી? ચિદાકાશમાં માયાકાશ, ચિત્તાકાશ, ભૂતાકાશ ભ્રાંતિ છે જ નહીં.
છે જ નહીં.
આપો, પછી એ પોતે આવરણમાં જતો આવો આવો ભાવ કરે.
પણ પણ બીજું છે જ નહીં. એ સ્વરૂપ છોડ, પરમાત્મા સ્વરૂપ છોડતા નથી, સ્વરૂપથી બીજું થતા નથી.
હા, એ
પરમાત્મા પરમાત્મા જ છે. આ બધું પરમાત્મા છે.
છે, એ સત્ય,
સર્વ પરમાત્માની સામે જો ભ્રાંતિ લાવો તો મિનિંગલેસ. ભ્રાંતિ સામે પરમાત્મા, સૂર્ય સામે તમે રાત્રિનો અંધકાર લાવો એ સંભવ જ નહીં. સૂર્યમાં રાત્રિનો અંધકાર સંભવતો જ નથી. આ તો અખંડ બ્રહ્મ સૂર્ય છે, પરમાત્મા સૂર્ય છે. શું કહે?
એ સત્ય છે.
તમે શું કહો છો કે પ્રિયાંક પ્રભુને આ સંપૂર્ણ સ્વીકાર સત્ય છે?
એટલે કોરી સ્લેટ ને સંપૂર્ણ સ્વીકાર. પણ પ્રભુ જે ઘણા વખતથી અહીંનો ગેપ પડી ગયો અને પેલું ઘરનાનું બધું પેલું મગજમાં ચાલે કે આ તો બધું કરવું પડે, આ તો બધું કરવું પડે, અને એમાં ખેંચાઈ જાય.
આ તો પણ કા- કોણે ના પાડી? જો એક મિનિટ, અહીં બધું થાય જ કે નહીં? જો તો ખરા કેવું થાય, કોઈને ત્યાં ન થતું હોય એવું થાય, અને કેટલું બધું સાંકડું હોય, ગૂંગળામણ ગભરામણ થતી હોય એવું હોય, અને પાછું અંદર જે અહમ અને વાસના ભ્રાંતિની ગુલામીમાં સુખ ભ્રાંતિ હોય એટલે સુખ જ ન હોય, શાંતિ જ ન હોય, કલ્યાણ જ ન હોય. અને અનંત પ્રકાશ, અનંત આનંદ, અનંત શાંતિ જે છે, જો હે સો હે, એ ખુલ્લું છે, એને ઢાંકનારું કોઈ તત્વ જ એમાં નથી. તમે એમ કહો કે આકાશને ઢાંકનારું કોઈ તત્વ આકાશમાં છે, મહાસાગરને ઢાંકનારું કોઈ તત્વ મહાસાગરમાં છે, સૂર્યમાં પોતામાં સૂર્યને ઢાંકનારું કોઈ તત્વ છે? એવી રીતે જે આકાશથી પણ મોટો આખો અનંત પ્રકાશ છે, તો એને એમાં એને ઢાંકનારું કોઈ તત્વ છે?
ના.
એ તો વસિષ્ઠે કીધું કે જ્યાં એકવાર અવિદ્યાનો સંપૂર્ણ નાશ થાય અને મહાચિદાકાશ સ્વયં પ્રકાશે તો એને ઢાંકવાની કોઈનામાં તાકાત નથી. એ તો આવી રહ્યું પ્રત્યક્ષ છે, અહીંયા નથી, સહજ છે, અકૃત્રિમ, અનૌપચારિક, અનાડંબર. હવે તમે અહીંયા આવો અને કહો આમ સમજાય છે, નથી સમજાતું, તો એનો મિનિંગ છે એમાં સમજવાનું સમજવાનું ક્યાં છે? જો હે સો હે. આ મહાચૈતન્ય પ્રકાશ, આખો અનંત એક જ મહાચૈતન્ય પ્રકાશ છે, તો કેવી રીતે સીધી વાત છે? તો આ આ આખું અનંત છે એ કોણ પ્રકાશે? એ જ આખો અનંત એક જ મહાચૈતન્ય પ્રકાશ છે, તો એ જ તો આ પ્રકાશી રહ્યો છે. આખો અનંત કોણ પ્રકાશે છે? બોલો, આ આખું અનંત કોણ પ્રકાશ? તમારી ઇલેક્ટ્રિસિટી લાઇટ પ્રકાશે છે, તો તમારી બુદ્ધિ પ્રકાશે છે, તો તમારું કર્મ પ્રકાશે છે, તો તમારો પૈસો પ્રકાશે છે, તમારું સોના ચાંદી પ્રકાશે છે, તમારું ઘર પ્રકાશે છે, તમારો દેહ પ્રકાશે. આ આખું અનંત કોણ પ્રકાશે? આખો અનંત એક જ મહાચૈતન્ય પ્રકાશ એ પોતામાં પોતે પ્રકાશે છે, અને એમાં બીજું એને પ્રકાશનાર બીજું કોઈ નથી, અને એમાં બીજું કોઈ નથી કે જેને એ પ્રકાશે. એ પ્રકાશ પોતામાં પ્રકાશ જ છે, એને પ્રકાશનાર બીજો પ્રકાશ નથી, અને એમાં બીજું કોઈ નથી કે જેને એ પ્રકાશતું હોય. એ ભ્રાંતિ કાંઈ નથી. આ હું છું એવી ભ્રાંતિ એનામાં નથી. એટલે અહમને મહાચૈતન્ય પ્રકાશ પ્રકાશે છે એવું ન કહેવાય, એનામાં છે જ નહીં, તો એને ક્યાંથી પ્રકાશ? ન ખ્યાલ.
અહમને જાણવું તો પડે ને કે અહમ નથી ને એ જે છે તે પ્રકાશ છે, એ નહીં, એટલે ભૂલ થાય છે. ખાલી જરાક ભૂલ છે કે અહમ અહમ જે છે તે છે, એમાં અહમ નથી એ પણ એને ખબર નથી પડતી, પોતાનું જે નથી એને ચાલવા.
માં સૂર્ય છે તો એમાં રાત્રિનો અંધકાર નથી, અને રાત્રિના અંધકારને ખબર પડતી નથી કે સૂર્ય જ છે અને રાત્રિનો અંધકાર નથી, એવું સંભવે?
જે છે એમાં નથી એવું સંભવે?
નહીં સર,
અને નથી એને ખબર પાડવાની છે કે છે એ છે, એને પડે જ નહીં, એ તો છે જ નહીં. અને એ તો આને ખબર પાડવાની નથી, એ તો સ્વયં પ્રકાશ. સ્વયં પ્રકાશને ખબર પાડવાની. અને સ્વયં પ્રકાશમાં અહમ છે, જગત છે, નથી. તો નથી એને છે એની ખબર પાડવાની, અને છે તો સ્વયં પ્રકાશ છે, સ્વસમેધ્ય છે, એની ખબર પાડવાની. જો હે સો હે.
અહમ હું છે એ જ્યાં સુધી નહીં જાણે ત્યાં સુધી કોઈને પતો નહીં થાય પ્રભુ. આમાં અહમ હું છે તેને પહેલા
અરે પણ નથી એને લાવવાની જરૂર ક્યાં છે? એવું વિચારવાનું જ નહીં, એને લાવ બોલવાનું જ નહીં.
નહીં નહીં લાવે તો પછી બીજું કંઈ કરો પણ
ક્યાં છે? ક્યાં ઊભા રહ્યો? રાત્રિનો અંધકાર જવો જોઈએ એમ બોલવાનો કઈ અર્થ છે? સૂર્યમાં સૂર્યમાંથી રાત્રિનો અંધકાર જવો જોઈએ એમ બોલવાનો અર્થ છે?
હા, સાચું જાણો પણ
તો આ આખો પરમાત્મા સૂર્ય છે, તેમાં અજ્ઞાન અંધકાર જવો જોઈએ, અહંકાર જવો જોઈએ, જગત જવું જોઈએ છે.
જવા જોઈએ એવું નથી પણ
આ ઊભા રહ્યો. જે જે કોઈ તર્ક છે, લોજિક, તો એ એ જે કેવળ અનંત ચૈતન્ય પ્રકાશ પરમાત્મામાં એની કોઈ હસ્તી છે?
ના,
હસ્તી, અસ્તિત્વ, એક્ઝિસ્ટન્સ, સત્તા, તો જે અસત્તા છે એનો કોઈ મિનિંગ જ નથી, કાંઈ નથી. બરાબર? ચલો પ્રસાદ આપી દો.
સાચું નહીં જાણે ત્યાં સુધી પ્રભુ એને સાચું સ્વીકારવું પડે, જાણવું પડે કે સાચું શું છે. સાચું નહીં જાણે એટલે આ બધી મગજમારી.
જે કાંઈ નથી એને સાચું જાણવા પણ નથી, અને જે સાચું છે એ પોતે સાચું છે.
હા, એ.
જે કાંઈ નથી એને સાચું જાણવા પણ નથી, અને જે સાચું છે એ પોતે પોતામાં અનંત પૂર્ણ સાચું છે, અજરામર અખંડ અવિનાશી સાચું છે, મહાતત્વ મહાસામાન્ય સાચું છે, અનંત અખંડ અભેદ સાચું છે, સૂર્યાતીત સાચું છે, અપરિચ્છિન્ન સાચું છે, નિરંજન નિરાકાર નિર્વિકાર સાચું છે, અનંત સંપૂર્ણ અનંત સર્વત્ર સાચું છે. જો હે સો નથી એની કોઈ હેસિયત જ નથી. શું કહે છે? અને છે એ અનંત અખંડ અભેદ છે, એક જ અદ્વિતીય અનાદિ અનંત. જો હે સો હે. શું છે નિત્ય નૂતન પ્રકાશ? સહજ છે કે નહીં?
બિલકુલ સહજ છે.
છે જ.
છે.
મને सोचना कहना सुनना नहीं है, याद रखना भूलना नहीं है, जो है सो है। અનંત પ્રકાશ, અનંત આનંદ, અનંત શાંતિ.